બીજેપી નેતાને ફાયદો કરાવવા બ્રિજ નિર્માણથી વિવાદ. વલસાડમાં ત્રણ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે વાંકી નદી નજીક પુલ બનાવવાનું શરૂ થતા ચકચાર મચ્યો.
વલસાડમાં એક અજાયબી જેવો પુલની ઘટના મીડિયાના મારફતે જાણવા મળી, ત્યારે નવાઈની વાત એ છે કે ભાજપના નેતાની વાડીમાં જવા માટે ત્રણ કરોડ એંસી લાખનો પુલ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે વલસાડ શહેરમાં મોગરાવાડીનો રેલવે ગરનાળાનો બ્રિજ હોય કે છીપવાડમાં જવાનો બ્રિજ હોય કે કૈલાસનગર રોડ વાળો જર્જરિત બ્રિજ ભાજપના નેતાઓને દેખાતો નથી, પરંતુ ભાજપના નેતાની વાડીમાં જવા માટે કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે. આ રસ્તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો છે, જે બહુ મોટો નથી અને ત્યાં કાયમી અવર જવર હજારો લોકોની નથી, પરંતુ રેલવે મોગરાવાડી વાળો બ્રિજની વાત, અંદર અંડરપાસ બ્રિજની વાત કરીએ ત્યાં હજારો લોકો અવર જવર થાય છે, ત્યારે આ અજાયબી પુલ અમે થોડા સમયમાં જોવા પણ આવવાના છે.
આ જે બ્રિજ બનવાનો છે એ ફક્ત એક વ્યક્તિ માટે નથી મિત્રો, ભલે આક્ષેપ કરતા હશે, એક વ્યક્તિ માટે નથી. તમે પત્રકાર મિત્રોને મેં વિનંતી કરું કે એની ઈસ્ટ સાઈડ તમે જાઓ, કેટલાય આદિવાસી છે બિચારાને રસ્તાની તકલીફ. આ જે બ્રિજ જ્યારે જે તે સમયે દરખાસ્ત થઈ ત્યારે રસ્તા જગ્યાનો પ્રોબ્લેમ. હા, એક ખેડૂત છે હર્ષદ કટારિયાની જમીનમાં બ્રિજ જરૂર પડે છે, પણ ત્યાંથી આદિવાસીની ઘર સુધીના રસ્તા માટે સાતસો મીટરની જમીન એણે આપી છે. આ બાજુ બ્રિજ જરૂર છે, પણ એ બ્રિજના લીધે આ નાના બ્રિજ પરથી ઘણી બધી ટ્રાફિકોની સમસ્યા અને ઘણો બધો ઉપયોગી બ્રિજ છે. આ બ્રિજ એ કોઈ વ્યક્તિગત કોઈને આપવામાં આવ્યો નથી, એટલે જરૂર. અને મારી ભલામણ કોઈ વ્યક્તિ માટે નથી હતી, મારી ભલામણ બંને ગામના લોકો માટે ભલામણ હતી.
તો મારે એટલું જ કહેવાનું છે કે લોકોના પૈસા અને લોકોના ટેક્સના પૈસા ને આવી રીતે જો વેડફીને પોતાના અંગત મિત્ર માટે જો કોઈ પણ નેતા કામ કરતો હોય તે વલસાડ શહેર, વલસાડ તાલુકા અને જિલ્લા માટે ખૂબ જ ગંભીર બાબત છે. કેમ કે ધારાસભ્યશ્રી એક વ્યક્તિના નથી હોતા, એ બધાના હોય છે. એટલે બધાને એમના પર આશા હોય છે કે એ બધાનું જ કામ કરે. ને વલસાડના અંદર એવા ઘણા હજુ બ્રિજોના કામ બાકી છે. તો આ ત્રણ કરોડ રૂપિયા જેટલી રકમનો જો બ્રિજ બનતો હોય તો એના લીધે બીજા બે બ્રિજનું નિર્માણ નિર્માણ થઈ શકે.
આ બિલ્ડરો છે ને ને જે તે પોતાનું એક પગથિયું નહીં બનાવી શકે, એક પગથિયું બનાવવું હોય તો નહીં બનાવી શકે. આવા કારા કોબારા સરકારની ગ્રાન્ટમાંથી જ કરે અને સરકાર રૂપિયા ચૂકવે, શાના માટે ફાળવેલા એ સરકારની પાસે સાચો રિપોર્ટ નહીં મોકલેલો હોય. આ જે એક આખું એક આ જ્યારે કોઈ ખોટું કામ થતું હોય ને ત્યારે એક આખું એક સામ્રાજ્ય ઊભું કરવામાં આવે. સરપંચશ્રી હોય, નગરપાલિકાના સભ્યો હોય કે તાલુકા પંચાયતના સભ્યો હોય, એમની પાસે લેટર પેડ પર લખાઈ લેવામાં આવે. તો મારે સીધી લીટીએ પૂછવું છે કે શું દાટી કકવાડીમાં આજે ચાલીસ ચાલીસ વર્ષથી પ્રશ્ન છે, જે વોલ નથી બનતી, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, તો એ સરપંચ પાસે કેમ નહીં લખાવવામાં આવ્યું?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.
Audio Jungle.